પાણીપુરીનું પાણી બનાવવું છે, તો હું તમને દેખાડું કે કેવી રીતના પાણીપુરીનું પાણી બનાવવું. પહેલાં તો મેં આ મરચીને સુધારી અને ધોઈ છે. પછી ત્યારબાદ તેમાં મેં ફુદીનો અને કોથમરી પણ ધોઈ અને પાણીમાં પલાળ્યા છે, જેથી કરીને એ ધોવાઈ પણ જાય અને એમાં માટી પણ નીકળી જાય. હવે પાણીપુરીના પાણીમાં એડ કરવા માટે આપણે આ લીંબુ, જીરું, લસણની 3-4 કળી એ આપણે પાણીપુરીના પાણીમાં મિક્સરમાં બધું સાથે જ આપણે જીરું અને લસણને પીસી નાખશું અને ત્યારબાદ પછી આપણે એમાં લીંબુ એડ કરશું અને સંચર અને સ્વાદ મુજબ મીઠું. તો જુઓ મિત્રો, હું આ પાણીપુરીનું પાણી કેવી રીતના બનાવું છું એ તમને મારા વિડીયોના માધ્યમથી દેખાડું. આ પાણીપુરીનું પાણી છે ને એ મિક્સરમાં પીસી અને ત્યારબાદ તેને હું રેડી કરીશ. મિત્રો, મેં આને મિક્સરમાં પીસી લીધું છે. હવે આપણે એને તેમાં થોડુંક સાદું પાણી પણ એડ કરશું. હવે આપણે આ પાણીમાં મીઠું અને સંચર એ આપણે ઉપરથી હવે એડ કરીશું. સંચર છે એ આપણે આ પાણીમાં એડ કરીએ છીએ પાણીપુરીના સાથે આપણે મીઠું પણ સ્વાદ મુજબ એડ કરીશું. પછી તેને આપણે એકદમ હલાવી નાખવાનું છે.
ખજૂરની ચટણી બનાવી રહ્યા છીએ. તો આ ખજૂરમાં મેં થોડુંક પાણી એડ કર્યું છે અને હવે તેને આપણે 5 મિનિટ ગેસ ઉપર બોઇલ કરી લેશું. ત્યારબાદ આપણે એને બ્લેન્ડરથી ક્રશ કરી લેશું અને ત્યારબાદ આ ચટણી રેડી થઈ જશે. તો જુઓ મિત્રો, હું આ ખજૂરની ચટણી બનાવી રહી છું. આ ખજૂરની ચટણીમાં બનાવવા માટે બોઇલ થઈ ગઈ છે. હવે આપણે એને થોડીક વાર ઠરવા માટે રાખી દઈશું. ત્યારબાદ આપણે બ્લેન્ડરથી એને ક્રશ કરી નાખશું.
હવે આ છે આપણું અગાઉથી આપણે પલાળેલા વટાણા, તો એ પણ આપણે અત્યારે કુકરમાં રાખ્યા છે અને સાથે આપણે 2-3 બટેટા છે તેના પણ પીસ કરી અને તેને પણ આપણે કુકરમાં સાથે ઉમેરી દેસીને પછી બંનેને આપણે દોસ્તો બાફવાના થશે. તો બાફવાથી આપણે એ થશે કે આપણે જે માવો બનાવવો છે તો માવાને આપણે સોફ્ટ બનાવી શકીએ, તેના માટે આને બાફવું આપણે જરૂરી હોય. તો આ રીતે આપણે બટેટા અને વટાણાને એકસાથે આપણે કુકરની અંદર બાફવા મૂકી દઈ અને પછી આગળ માવો આપણો તૈયાર થાય એ પણ હું તમને દેખાડું મિત્રો. તો જુઓ હવે મિત્રો, પૂનમ હવે કરી રહી છે થોડોક તેલનો વઘાર. આપણે તેલની અંદર ઉમેરશી જીરું અને ડુંગળી. તો આપણે જે ragda puri આપણે બનાવવાની છે તો તેનો જે રગડો છે તો રગડાને આપણે સરખો બનાવવા માટે થઈ અને તેમાં થોડોક આપણે વઘાર કરવો પડશે ડુંગળીનો અને જીરુંનો. પછી તેની અંદર જે આપણું બાફેલું બધું છે રગડાનું બધું એની સાથે આપણે એડ કરીશું. તો જોઈ લો, હવે આપણે આની અંદર જીરુંને ડુંગળી નાખી દીધા છે અને હવે આપણે ડુંગળીને અને જીરુંને થોડા પાકવા દેશી. પછી તેની અંદર આપણે ઉમેરી દેશી જે આપણો માવો છે રગડાનો જે આપણે માવો બનાવ્યો હોય બટેટા અને વટાણાનો, તે માવો આની અંદર આપણે એડ કરવાનો રહેશે. જોઈ લ્યો, હવે ડુંગળી માંડી છે પાકવા. તો ચાલો હવે મિત્રો, આપણે હવે થોડોક પહેલાં આપણે રગડો થોડોક અલગ રાખ્યો છે માવો રગડાનો, તે આપણે લઈને આની અંદર ઉમેરશી. તો જોઈ લ્યો, હવે આપણે પહેલાં થોડોક માવો આપણે લઈ લીધો છે ડીશમાં. પહેલાં આપણે થોડો માવો આની અંદર મિક્સ કરશી અને આની અંદર આપણે થોડાક મસાલા પણ એડ કરવાના રહેશે. તો આની અંદર આપણે મિત્રો થોડોક ખાલી એક થોડોક ગરમ મસાલો, પછી થોડીક હળદર અને સ્વાદ અનુસાર આપણે થોડુંક નમક ઉમેરીશું અને પછી જે આટલો માવો છે એને આપણે આની સાથે આપણે મિલાવી લેશી. જોઈ લ્યો, આ રીતે આપણે ગરમ મસાલો નાખ્યો, થોડીક આપણે હળદર પણ એડ કરી અને સ્વાદ અનુસાર આપણે થોડુંક નમક ઉમેરશી. તો હવે આપણે આ જે માવો છે તેને આપણે ડુંગળી સાથે આપણે મિક્સ કરી લઈએ. તો જોઈ લો, આપણે માવાને આ રીતે આપણે મિક્સ કરવાનો રહેશે. હવે આજે આપણે રગડાપુરીનો માવો જે રગડો ragdapuri એટલે આની અંદર આપણે વટાણા અને બટેટા છે તેને આપણે મિક્સ કરી અને સાથે થોડોક મસાલો એડ કરી અને આ રીતે આપણે માવો કર્યો તૈયાર. હવે જે આપણી પાસે વધારાનો માવો છે તેને પણ આપણે આની સાથે ઉમેરી અને પછી એકસાથે જેટલો માવો છે તેને આપણે સરખી સરખી રીતે આપણે એને મિક્સ કરી લેશી, એટલે આપણો માવો થઈ જશે વધીને 5-10 મિનિટમાં મિત્રો તૈયાર. તો હવે આપણે આને થોડી વાર આપણે સરખી રીતે મિક્સ કરી લેશી. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનો માવાને, એટલે જે આપણે મસાલા એડ કર્યા છે તે બધાની સાથે વ્યવસ્થિત ઉમેરાઈ જાય. અને એના માટે આપણે આની અંદર એડ કરવું પડશે થોડું પાણી. થોડું પાણી એડ કરશી તો જે માવો છે તે થોડોક ઢીલો થશે અને જે આપણે અંદર મસાલાને બધું એડ કરેલું છે તે બધું એની સાથે એકરસ થઈ જશે. તો જોઈ લ્યો, આ રીતે થોડું પાણી નાખી અને આપણે તેને સરખી રીતે આપણે મિલાવી લેવાનો, તો આપણો માવો થઈ જાય તૈયાર. જોઈ લ્યો મિત્રો.
હવે આપણે તળી લઈએ થોડાક બી, કેમ કે આપણે પૂરીમાં બી પણ આપણે સાથે લઈશું જમવામાં. તો આ રીતે આપણે થોડાક બી પણ તળીને રાખી દઈ અને આપણે સેવ પણ પહેલેથી તૈયાર બહારથી લીધેલી છે, તો આપણી પાસે સેવ પણ છે. તો એ રીતે આપણે જે કાંઈ વસ્તુ જોતી હોય રગડાપુરી માટેની એ બધી આપણી સામગ્રી થઈ જાય કમ્પ્લીટ. હવે આ છે આપણી મિત્રો પૂરી. આ પૂરી જે રવા પૂરી, જે આપણે રેગ્યુલર પૂરી આવે છે એની જગ્યાએ આપણે લઈ જઈએ રવા પૂરી. તો જોઈ લો મિત્રો, આ રવા પૂરી છે, સાથે ડુંગળી છે અને સરસ મજાનું ખાટું મીઠું તીખું પાણી પણ આપણે ઘરે જ બનાવેલું છે અને સાથે જે ખજૂરની ચટણી અને આ રીતે બી ને સેવ અને જે આપણે માવો છે રગડાનો એ બધો માવો અને સાથે જે લાલ ચટણી, આપણે થોડુંક તીખું ખાવું હોય તો લાલ ચટણી પણ ઉમેરી શકીએ. એ રીતે જોઈ લ્યો દોસ્તો, હવે આપણું થઈ ગઈ છે રગડાપુરીનો માલ બધો તૈયાર. ચાલો દોસ્તો, હવે આપણે ઘરે આજે બનાવી આપણે રગડાપુરી, પૂનમનાથની રગડાપુરી સરસ મજાની દોસ્તો. આપણે પાણીપુરી ખાઈ તો આપણે પાણીપુરી પણ ખાઈ શકીએ અને ઘરે આપણે રગડાપુરી પણ ખાઈ શકીએ. હવે આ પૂનમે બનાવ્યો છે આ માવો. આ માવો છે એ આની અંદર શું શું છે પૂનમ? આની અંદર
વટાણા લીલા,
લીલા વટાણા, પછી સાથે લીલા વટાણા બટેકા સાથે
બટેકા, જીરામાં ફ્રાય કરીને આપણે વઘાર કર્યો છે.
બરોબર એનો વઘાર કર્યો છે. તો હવે અત્યારે જે જોઈ લો દોસ્તો, આપણે જે આપણે માવો છે, આ માવો છે વટાણા બટેકાનો, અને એની અંદર જે પૂનમે જે રીતે એને વઘાર કરી અને એની અંદર જે રીતે માવો ભર્યો છે,
જીરું મૂકી, પછી ડુંગળી
બરોબર,
અને હળદરને થોડુંક મીઠું સ્વાદ મુજબ.
મીઠું અને થોડોક આપણે ગરમ મસાલો પણ નાખેલો હતો, બરોબર.
હા, ગરમ મસાલો પણ આપણે એડ કર્યો છે.
તો જોઈ લો દોસ્તો, મેં અત્યારે મારી 5-6 પૂરી તૈયાર કરી છે. હવે મારે પૂરીમાં શું નાખવાનું થશે પૂનમ આની અંદર?
મીઠું પાણી, ફુદીનાવાળું પાણી,
બરોબર. હવે આ કયું પાણી છે પૂનમ?
એ ફુદીનાવાળું છે,
એ ફુદીનાવાળું. તો ચાલો દોસ્તો, આપણે પહેલાં ઘરે બનાવેલું ફુદીનાવાળું પાણી છે કે જે આપણે જે પાણીપુરીમાં જેને આપણે પાણી કહી શકાય, ખાટું મીઠું ને તીખું પાણી.
ઘરે બનાવેલું જ છે.
ચાલો તો આપણે પૂરીમાં એ પાણી આપણે પહેલાં ઉમેરી દઈ. ચાલો તો આ રીતે આપણે પાણી એક નાખી લીધું. હવે આપણે પૂનમ હવે કયું પાણી ઉમેરવાનું થશે આની અંદર?
હવે ખજૂરવાળું મીઠું પાણી,
ખજૂરવાળું મીઠું પાણી. તો જોઈ લો આ દોસ્તો, આ ખજૂરની ચટણી છે, આ ખજૂરનું પાણી છે, આ ઘરે જ બનાવેલું છે પૂનમે પોતાના હાથે.
એ આપણે ઘરે બનાવેલું જ છે.
તો જોઈ લઈએ આપણે આ છે રગડા પૂરી. તો રગડા પૂરીની અંદર આપણે આ થોડુંક થોડુંક આપણા મીઠું પાણી પણ ઉમેરી લેશી. અને હવે આપણે એની અંદર ઉમેરશી થોડી થોડી આપણે પૂનમે ઝીણું કટિંગ કરેલું છે ડુંગળીનું. તો જોઈ લ્યો, આ રીતે આપણે એમાં એક એક બબે દાણા ડુંગળીના પણ ઉમેરશી. તો જોઈ લ્યો, આપણે આ પૂરીની અંદર ઉમેરી દીધી ડુંગળી. ઠીક છે. હવે આપણે આની અંદર આપણે તળેલા બી છે, જોઈ લ્યો દોસ્તો, આપણે હવે અંદર તળેલા બી પણ એડ કરશું. તો હવે આપણે આની અંદર તળેલા બી પણ એડ કરી દીધા. હવે આપણે બહુ તીખી નથી ખાવી પૂરી, આપણે સેજ સેજ તીખું કરવું છે. તો જે આદુ લસણની ચટણી છે, તો જોઈ લ્યો આપણે દોસ્તો, આની અંદર આપણે ઘરે બનાવેલી છે પૂનમે, આ પૂનમની પોતાની બનાવેલી આદુ લસણની ચટણી છે.
એ ઘરે બનાવેલી જ છે.
તો જોઈ લઈએ આપણે આને પણ આમાં થોડી થોડી ઉમેરશી. હવે આપણી આ રગડા પૂરી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે એની અંદર છેલ્લે સેવ કહેવાય, તો જો આ રીતે આપણે માથે સેવ પણ ઉમેરી દેશી. થોડી થોડી આપણે સેવ માથે આપણે લગાડી લેશી. હવે આપણે આ પૂરી આપણે ઘરે જ બનાવવી જોઈએ અને આ રીતે જે આ પૂરી ખાવાની મજા પણ આખી અલગ જ છે. એક નંબર દોસ્તો.